તમારે તો માતાજીના દર્શન રોજ કરો તમે તો કાયમ માટે.
હમ અમે કાયમ આ જ છે ને પરંપરા.
હમ. ઠેલી લઈ ગયા.
થેલી થેલી લેવા માટે.
હમ. બાપડે બચ્ચે પૂછે મરતા હોય એટલે ઠેલીઓ લઈ જોઈ.
હા, ના ના, તે મારા બેટા એવાય થઈ જાવ કે તે પ્રસાદ લઈ લે.
હમ. બટકા બીજા ના ભરે.
ના, ભટકો ને ભરે.
હમ.
પણ થેલી મારો બેટો આગળ થઈને પકડી, જાણે માણસ પકડ્યો એવી રીતે થેલી લઈ અને પછી મારું બેટું બેઠા બેઠા આગળ જઈને ખાય.
એવી રીતે એમ. હા, બરોબર.
હા,
કાયમ કાયમ હેવાયા જ હોય છે.
એવા થઈ ગયા.
હમ. તમારા હંગાથી અમારે રસ્તો સરસ સરસ ઓહરી ગયો વાતો વાતમાં હે.
આવો. હમ આવો. ઉત્તર તો કોઈ વાર ન થતી ગામ
હમ હમ. તમે પાટણ બાજુ નહીં આવેલા આવેલા?
પાટણ બાજુ. આવ, એક વાર આવ્યા હતા. માલ તો પહેલી માલ અમારે જોડે ઘણો હતો.
હમ
એક વાર આવ્યા હતા, અત્યારે તો મોજું દસ સાલનો હતો.
હમ.
ઠેઠ પાટણ જોડે આવ્યા હતા અહીંયા, બરાબર.
ડીસા.
અરે ડીસા તો કે વખત જોડો, પણ પાટણ બાજુ માલ લઈને આવેલા હતા ઠેઠ પાટણ.
હમ હમ. શું માલ? એ એરંડા કે જીરું?
ના ના, જેટો બકરો પેલી જેનો માલ તો કે અમે રબારી સારું, એટલે માલ લઈને આવ્યા હતા.
ચેટા બકરા. હા, રબારી માલ. જય માતાજી. બોલો બોલો. ઉડન ઉડન ખટોલા. અમારે સંજયભાઈ શાહ ઉડન ખટોલામાં બેસીને જઈ રહ્યા છે. આનંદ આવી ગયો.
હમ
આપણે હું તો છે ને કોઈ બીથી સંબંધ કરું, વાતો કરો, અમે અમારા મલકની વાતો કરે, તમે તમારા મલકની વાતો કરો.
બોલ.
સાચી વાત છે ને?
છે ને બધું.
હે હા.
ત્યાર પછી કોઈનું તો બધું એમ પૂછ્યાનું જ બધું મળે ને ક્રમિકત.
હમ. મળે તો આપણે મળે એનો ઉત્તર, માહિતી મળે.
હા,
હમ. એમને તો ના મળે, ના મળે.
વગર પૂછીએ તો શું મળે? તો લાખ.